નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર.
Thank you very much.
Gujarati ફિલ્મોની પારિતોષિકની જાહેરાત થઈ ચૂકેલી છે વર્ષ 2023 માટેના, અને ત્યાર પછી કેટલીક નારાજગી પણ સામે આવી છે ને કેટલાક આ ફિલ્મ લાઈન સાથે સંકળાયેલા મહાનુભાવોનું કહેવું છે કે ક્યાંક કચાશ રહી ગઈ છે. તેનું કારણ એકમાત્ર એ છે કે કેટલીક ફિલ્મોની નોંધ લેવાઈ છે અને કેટલીક ફિલ્મો નેશનલ લેવલે નોંધ લેવાયેલી છે, પરંતુ ગુજરાત સરકારની જ્યુરીમાં તેની નોંધ નથી લેવાયેલી.
બરાબર, રાઈટ,
મારી સાથે જાણીતા ગુજરાતી ફિલ્મના નિર્માતા અને ડાયરેક્ટર ઉત્પલભાઈ મોદી છે, તેમનું હું સ્વાગત કરું છું.
બરાબર. ખૂબ ખૂબ આભાર આપનો.
ઉત્પલભાઈ, સીધા મુદ્દા પર જ આવીએ તો આ જે પારિતોષિક આપવાની જે આખી એક કવાયત હોય છે ગુજરાત સરકાર દ્વારા, તે કઈ રીતે થતી હોય છે અને કઈ રીતે તેનું એક નામાંકન પ્રક્રિયા હોય છે, કઈ રીતે તેના સ્ટાન્ડર્ડ શું હોય છે?
જી, રાઈટ, બરાબર. એટલે આમાં એવું હોય છે કે જે પણ ગુજરાતી ફિલ્મ હોય, જે એ વર્ષ દરમિયાનમાં રિલીઝ થઈ હોય, એ એના માટે માહિતી ખાતું ગુજરાત સરકારનું એની એક જાહેર ખબર આપતું હોય છે અને એ જાહેર ખબરમાંથી અરજીઓ મંગાવવામાં આવે છે. પછી નિર્માતાએ એના ચોક્કસ ફોર્મમાં એ અરજી કરવાની રહેતી હોય છે અને અરજી થઈ જાય ત્યાર પછી માહિતી વિભાગ જ એક તજજ્ઞોની કમિટી બનાવે છે, જેમાં સરકારના સભ્યો હોય અમુક અને તજજ્ઞો હોય જે ફિલ્મ જગત સાથે સંકળાયેલા હોય, અને એ લોકો પછી બધા ફિલ્મના સ્ક્રીનિંગ કરે અને પછી એમાંથી નક્કી કરે કે ભાઈ આ જે ટોટલ લગભગ 46 જેટલી કેટેગરી છે તો કઈ કેટેગરીમાં કોને કયો એવોર્ડ આપવો એમ. પણ મૂળ જે આપણું જે સમસ્યા જે છે ને એ શું થઈ છે કે તજજ્ઞોની જે કમિટી બનાવવામાં આવે છે ને એમાં હું એવું નથી કહેતો કે તજજ્ઞો નથી સારા હોતા કે જાણકાર નથી હોતા, પણ એમાં એવું થતું હોય છે કે જે રનિંગમાં કામ કરી રહેલા નિર્માતા દિગ્દર્શક હોય કે ટેકનિશિયન્સ હોય, તો સ્વાભાવિક છે કે જે લોકો અત્યારે કામ કરી રહ્યા છે તો એમના અરસપરસના સંબંધો હોય, હવે એ બધા સાચવવાના થતા હોય, પણ એ કલાના ભોગે સચવાય ને ત્યારે થોડું દુઃખ થાય આપણને.
જી.
જ્યારે ભૂતકાળમાં મેં જ્યારે હું તો લગભગ 2004માં મેં પહેલી પિક્ચર રાજમાતા કરેલી, 2003માં કરેલી. એ મારા ફાધર ચીનુભાઈ મોદીનું બહુ જ જાણીતું નાટક જાલકા, જેના પરથી મેં કરેલું. અને છેલ્લે એક ફિલ્મ કરી મેં ગાંધીની બકરી, જે સર્વેશ્વર દયાલ સક્સેનાનું બકરી નાટક કે જે ઇન્દિરા ગાંધીએ બેન કરેલું એ વખતે, એક પોલિટિકલ સેટાયરની ફિલ્મ. એટલે ત્યાંથી શરૂ કરીને આ 20એક ફિલ્મ દરમિયાનમાં મારો જે, પણ ભૂતકાળમાં શું થતું જીગરભાઈ કે તજજ્ઞોમાં જે લોકો બહુ એક્ટિવ ન હોય પણ તજજ્ઞ હોય, લાઈક ગૌરાંગ વ્યાસ છે, ચીનુભાઈ મોદી છે, સુભાષ શાહ છે, માધવ રામાનુજ છે, પછી પ્રફુલ્લ દવેને બોલાવતા એ લોકો કમિટીમાં, મીર ભૂતા આવતા ઘણીવાર કમિટીમાં. એટલે એવી તજજ્ઞો કે જેમને વિશ્વની ફિલ્મો સાથે, સાહિત્ય સાથે સંકળાયેલા હોય, એમને એનું એક્સપોઝર હોય, તો એ લોકો જે નિર્ણય લેતા ને એને બહુ ચેલેન્જ નહીં થતા એમ. જ્યારે અત્યારે શું થાય છે કે આપણે એવું નથી કે ગુજરાત પાસે એવા તજજ્ઞોની નો અભાવ છે. ધારો કે આપણી પાસે મેહુલ કુમારથી માંડીને કાજલ ઓઝા વૈદ છે, ગોપી દેસાઈ છે, વિનોદ ગણાત્રા છે, દીપક બાવસ્કર છે, એવા ઘણા બધા આપણી પાસે સિનિયર તજજ્ઞો છે કે જેમને અત્યારની જે ગુજરાતી ફિલ્મ છે એની સાથે સીધી લેવા દેવા નથી પણ જાણકાર છે. જેમ કે સંજય છેલ છે, એવા ઘણા બધા છે કે જે લોકોને આપણે બોલાવીએ, સ્વપ્ના વાઘમારે છે. આવા નામો યાદ કરીએ તો ઘણા બધા નામો, પરેશભાઈ બી આવી શકે, તો ગુજરાત સરકાર બોલાવે તો પરેશ રાવલ પણ આવે, કેમ ના આવે? જો એમને પોતાના રાજ્ય માટે કામ કરવાનું હોય. પણ પછી આવી કમિટી હોય ને તો એમાં વાલા દવલા થવાની કે એવી બધી શક્યતાઓ ઓછી થઈ જાય. અને મૂળ વાત એ હોય છે કે એક કલાકાર તરીકે જે દુઃખ થાય ને, જે એના આત્માને દુઃખ પહોંચે ને, એ બહુ ભારે હોય છે. કારણ કે જે કલાકારે બચારાએ મહેનત કરી હોય એને બીજું કે આર્ટ ફિલ્મ અને કમર્શિયલ ફિલ્મ, હવે સરકાર જયારે પોખતી હોય ત્યારે કમર્શિયલ તત્વ ઓછું ધ્યાને લેવાય અને સર્જનાત્મકતાને વધારે ધ્યાને લેવી જોઈએ, જેનો આપણે ત્યાં બહુ મોટો અભાવ છે એમ.
આ વાલા દવલાની નીતિની આપે વાત કરી, તો આ વાલા દવલાની નીતિમાં થતું શું હોય છે?
એટલે આમાં કેવું થાય જીગરભાઈ, અલ્ટિમેટલી કોઈ પણ કમિટીમાં બેસે એ માણસ હોય છે, બરાબર છે. હવે એમાં તકલીફ એ થાય કે એ લોકો અત્યારે ઓલરેડી કામ કરી રહ્યા છે. હું પોતે બેઠેલો છું કમિટીમાં, હવે હું વર્કિંગમાં છું, મારા કેટલાક પૂર્વગ્રહો મારી સાથે જોડાયેલા હોય, કારણ કે હું કામ આજની તારીખમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યો છું. તો મારું એવું સરકારને સજેશન કે ભાઈ તમે આમાં 5 કે 7 કે 8 જણને જે બોલાવવાના હોય તો એવા તજજ્ઞોને બોલાવો કે જેને અત્યારની ઇન્ડસ્ટ્રી સાથે સીધી લેવા દેવા નથી એમ, અને છતાં જાણકાર છે. ખ્યાલ આવે? અને મેં આટલા બધા નામો આપ્યા, ગોપી દેસાઈથી માંડીને જય વસાવડા, કાજલ ઓઝા, ઘણા બધા છે આપણી પાસે, અંકિત ત્રિવેદી, તમે નામ લઈએ એટલા ઓછા પડે એમ. આપણે ગુજરાતીમાં ઘણા બધા કામ કર્યું, ધારો કે રત્ના પાઠક, ઇવન સુપ્રિયાબેન. હવે સુપ્રિયાબેન કરે છે અત્યારે કામ, પણ રત્નાબેન બહુ રેર ક્યારેક કામ કરતા હોય છે. પણ આવા તજજ્ઞો હોય ને, વિનોદ ગણાત્રા ટાઈપના હોય, મેહુલ કુમાર હોય, તો શું થાય કે એક લેવલ સચવાય આનું એમ.
અને કલાકારો દુખી ના થાય. મૂળ મહત્વનું એ છે કે આજે જે નિર્માતા, દિગ્દર્શક કે ટેકનિશિયનો એ પોતાની અને મૂળ કે સાહિત્ય કૃતિ, સર્જનાત્મક કૃતિ, કંઈક આંખ ખોલતી કૃતિ હોય અને કમર્શિયલ કૃતિ, આ બે વચ્ચેનો ભેદ થવો જોઈએ એમ.
ગઈકાલથી અત્યાર સુધીમાં મેં કેટલાક કલાકારો અને આપની જેમ જ સીધા જ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા વ્યક્તિઓ સાથે વાતચીત કરીને જાણવાનો પ્રયત્ન પણ કર્યો છે. તેમાં હું આપની સાથે પણ એક વાત હું જાણવાનો પ્રયત્ન કરીશ કે આમાં નિયમો જે છે તે કેવા પ્રકારના હોય છે, શું હોય છે કે નિયમોમાં એટલી જડતા છે કે આ સ્ટાન્ડર્ડ છે કે આ લેવાય જ નહીં અથવા તો આ લેવાય એવું કંઈ ખરું?
બરાબર. નિયમમાં જડ એવું કોઈ નિયમ નથી સરકારમાં કે ભાઈ આ નિયમ અનુસાર જ તમે એવોર્ડ આપી શકો, એવા કોઈ નિયમો નથી.
જી.
પણ થાય છે કેવું કે જે લોકોને બેસાડવામાં આવે છે ને ત્યાં ગરબડો મોટી થાય છે કે અને એ લોકોનો પણ વાંક નથી હું જોતો એ રીતે કે ભાઈ તમે અત્યારે કામ કરી રહ્યા છો. અને બીજું કે સૌથી મોટો ફરક એ છે કે તમે જુઓ છેલ્લા 3 કે 4 વખતથી સાહિત્ય કૃતિને એવોર્ડ પ્રાપ્ત થતો જ નથી. ધારો કે સાહિત્ય Gujarat સરકારે એક કેટેગરી બનાવી છે કે સાહિત્ય કૃતિ પરથી બનેલી ફિલ્મ હોય તો એને એક અલગ એવોર્ડ આપવો, બરાબર? તો એ એવોર્ડ આપણે છેલ્લા 4 વર્ષથી કોઈને આપતા જ નથી. હવે એટલે હવે એવું તો છે જ નહીં કે સાહિત્ય કૃતિ પરથી ફિલ્મો બની નથી, મેં પોતે પણ બનાવી છે. બરાબર, ગાંધીની બકરી તો બકરી જેટલું ઉત્તમ મોટું નાટક, એના પછી મેં હુકમ માલિક ચીનુ મોદીના નાટક પરથી ફિલ્મ કરી, તો હવે એને સાહિત્ય કૃતિ તરીકે એક્સેપ્ટ, એટલે કમર્શિયલ નું જોખ વધી જાય છે આપણે ત્યાં. હવે કમર્શિયલ ધારો કે નેશનલ એવોર્ડ બી તમે જુઓ કે કમર્શિયલ ફિલ્મોને તો એના માટે ભારી છે, એ લોકો બોક્સ ઓફિસ ઉપર કામ કરે છે, એમને આ બાજુ થોડુંક ઓછું ને મતલબ મળે ના મળે એવું નથી કહેતા, પોપ્યુલરની એક શ્રેણી જ સરકારે બનાવી છે, એ એવોર્ડ મળે છે એમને. પણ શ્રેષ્ઠ ફીચર ફિલ્મ હોય કે એ પ્રકારની ફિલ્મોમાં આવી સર્જનાત્મક ફિલ્મોને ધ્યાને લેવી જોઈએ અને એના માટે જે કમિટી બને એ પણ એવી સર્જનાત્મક હોવી જોઈએ.
આ કમિટી જે સર્જનાત્મક હોવી જોઈએ તે ખાસ મુદ્દાની વાત છે, કારણ કે દરેક વ્યક્તિ એમ કહે છે કે પસંદગી કમિટી જે છે તે પસંદગી કરવામાં જ ક્યાંક કચાશ રહેતી હોય છે, તેવો સૂર પણ ઉઠેલો છે.
હા, એટલે પણ એ તો કેવું છે કે હવે તમે માનો કે કોઈ કમર્શિયલ સિનેમા કરતા નિર્માતા દિગ્દર્શકને બોલાવો તો એને તો એની સમજણ જ એ છે, ખ્યાલ આવ્યો?
હવે એને કચ્છ એક્સપ્રેસ સમજાવવાનું જ નથી માનસી પારેખની ફિલ્મમાં,
જી
એને પેલી બોક્સ ઓફિસ ઉપર ચાલેલી ફિલ્મ જ સમજાવવાની છે. હવે આ જે સરકાર જયારે એવોર્ડ આપે છે કે સરકારી ગવર્મેન્ટના નેશનલ એવોર્ડ હોય કે સ્ટેટ એવોર્ડ હોય, તો એમાં સર્જનાત્મકતાને વધારે ધ્યાને લેવું પડે. હવે આ મુદ્દો જ કમિટી ના સમજે શું કરવાનું?
જી જી.
સમજ્યા તમે? એટલે આપણે કમિટીનો વાંક નથી, એ રીતે નથી જોતા, પણ કમિટીમાં માણસો એવા લાવવામાં આવે છે કે જે પ્યોરલી કમર્શિયલ ઇન્ડસ્ટ્રીથી કન્સર્ન હોય છે. બહુ બહુ ઓછા, એટલે સર્જનાત્મક હોય છે પણ એનું પ્રમાણ બહુ ઓછું હોય છે, જેના કારણે એ લઘુમતીમાં મુકાઈ જાય છે.
કદાચ એમનો અવાજ ત્યાં સુધી પહોંચતો ના હોય, ઓછી સંખ્યા હોય.
હા, એટલે થાય કેવું કે હું તમને સિમ્પલ સમજાવું, 10 જણની કમિટી હોય, હવે એમાં બે સાહિત્યથી કે સર્જનાત્મકતાને બરાબર સમજી શકતા લોકો હોય, પણ પેલા 8 પ્યોર કમર્શિયલ વાળા હોય તો કઈ રીતે મેળ પડે? ખ્યાલ આવે?
જી.
એટલે આવા બધા ઘણા મુદ્દાઓ છે એમ. અને મૂળ તો હું તો એવું સ્પષ્ટ માનું છું કે જે લોકો વર્કિંગમાં છે, જે લોકો અત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છે, એવા લોકોને આ પ્રકારની કમિટી, મતલબ એવોર્ડની કમિટીથી દૂર રાખવા જોઈએ અને સિનિયરોને જ એમાં સ્થાન હોવું જોઈએ, એવું મારું બહુ સ્પષ્ટ માનવું છે.
હમ. જી.
અને આપણી પાસે છે અઢળક સિનિયરો છે Gujarat પાસે. એટલે મેં અગાઉ
એટલે એવું બનેલું છે કે ફિલ્મ સાથે સીધી રીતે અથવા પરોક્ષ રીતે સંકળાયેલા હોય અને પાછા જ્યુરીમાં પણ હોય, એવા દાખલા બનેલા છે?
હા, જેની ફિલ્મ હોય એવા લોકો પણ જ્યુરીમાં બેઠા હોય છે અને એમની ફિલ્મોને એવોર્ડ મળેલા છે.
જી, એટલે કે વાડીના રીંગણા લઉં.
જે
હા,
જ્યુરીમાં બેઠા હોય એમને જ એવોર્ડ મળ્યા હોય એવા પ્રસંગો પણ આપણે ત્યાં બન્યા છે. હું નામોમાં નહીં હા
એટલે આપણે પેલી કહેવત જેવું થઈ જાય, કહેવત છે ને કે વાડીના રીંગણા લઉં લો ને ભાઈ બે ચાર, એના જેવું થઈ જાય.
હા, લવ ને, હા, રીંગણા લઉં બે ચાર, એવું થાય છે અને એવું થતું આવ્યું છે. પણ આ બધું છે ને હમણાં હમણાં છેલ્લા 5-7 વર્ષથી થાય છે.
જી. હમ.
પહેલા આપણે ત્યાં કમિટીઓ બહુ જુદા પ્રકારની બનતી હતી અને જુદી રીતે કામ થતું હતું. એટલે સ્ટેટ એવોર્ડની જે ગરિમા હોય ને એ સચવાવી જોઈએ.
જી
મૂળ વાત એ છે મહત્વની એમ,
જી. મૂળ વાત એ છે કે સ્ટેટ એવોર્ડની ખાસ કરીને ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા લોકોની એવી ઈચ્છા છે કે તેની ગરિમા સચવાવી જોઈએ.
ગરિમા સચવાવી જોઈએ.
જી. ઉત્પલભાઈ, આપ Mumbaisamachar સાથે જોડાયા અને ખૂબ મુદ્દાસર વાત કરી, કયા પ્રકારે કમિટીએ કામ કરવું જોઈએ અથવા તો કયા નિયમોની આધારે કમિટી કામ કરી રહી છે તે પણ આપે ખૂબ સરસ રીતે સમજાવ્યું. છેલ્લે મારે એક સવાલ કરવો છે, સમયની મર્યાદા છે, પણ એક સવાલ કરવાની ઈચ્છા ચોક્કસ થાય કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ
જી.
માટે અત્યારે હાલ કરવા જેવું કામ જો સરકારશ્રીએ કરવું હોય તો કયું કરવું જોઈએ?
એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને અત્યારે સૌથી મોટી તકલીફ થિયેટરની છે. એટલે જો સરકારે ખરેખર જો કરવું હોય તો સિંગલ સ્ક્રીન જેમ સાઉથમાં થઈ રહ્યું છે કે જનતા થિયેટર જે એવા દરેક નગરપાલિકાઓમાં 220 નગરપાલિકામાં 220 થિયેટર આઉટરાઇટ ગુજરાતી માટે બનાવે, ગુજરાતી ફિલ્મના સ્ક્રીનિંગ માટે. એક તબક્કે સબસિડી ઓછી આપે, બંધ કરે, ના આપે તો ચાલી શકે, પણ જો થિયેટરો મળશે ને તો નિર્માતાઓ, હવે આપણી ફિલ્મ એટલી પુખ્ત થઈ ગઈ છે કે હવે આપણે ટેકણ ગાડીની જરૂર ઓછી છે, પણ આપણને થિયેટરોની જરૂર વધારે છે. અને એમાં થિયેટરો બનાવવામાં સરકાર જો કંઈક રસ્તો કાઢે, જે સાઉથમાં નીકળેલો છે, એવું જો અહીંયા થાય તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી 100 કરોડનું ટર્નઓવર કરે ગમે ત્યારે, બહુ નજીકના ભવિષ્યમાં થઈ શકે.
જી, આ ખૂબ સરસ આપનું સજેશન છે અને આશા રાખીશું કે તેવું ભવિષ્યમાં આપણે સૌ જોઈએ. આપ મુંબઈ સમાચારમાં મારી સાથે જોડાયા તે બદલ હું આપનો આભાર માનું છું.
ચોક્કસ ચોક્કસ. ખૂબ ખૂબ આભાર આપનો પણ, મને આપની સાથે વાત કરવાની ખૂબ મજા પડી.
જી.
Thank you very much.
G.